નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂતોને મળીએ છીએ અને ખેતીને કંઈક ને કંઈક માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ કપાસના પાકની. હવે કપાસનો પાક એટલે રોકડીઓ આપણને રળી આપતો પાક ખેડૂત મિત્રોને. તો આની અંદર કેવી માવજત ભાઈએ કરી કે આજુબાજુ ગામમાં કોઈને કપાસ નથી એવો કપાસ એમણે તૈયાર કર્યો, એમણે કેવા દવાના છંટકાવ કર્યા, કેવા ખાતરો વાપર્યા, કેવા બિયારણનું વાવેતર કર્યું છે, જેથી આવો સરસ મજાનો એમનો કપાસ એ ઊભો છે અને આખા ગામમાં જે છે આખા નજર લાગે એવો કપાસ લગભગ તૈયાર કર્યો છે. તો આ કપાસની ખાસિયતો એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ, એમણે કેવી માવજત કરી છે અને કેવા છંટકાવ કર્યા છે. તમારું પૂરેપૂરું નામ,
મારું નામ મકવાણા અજયભાઈ અશોકભાઈ, ગામ વાળુકડ, પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાલુકો, જિલ્લો, Mobile number?
પંચાણું અઠ્ઠાવન સત્તાવન સાઠ અઠ્યોતેર.
બરાબર, ખૂબ સરસ. હવે તમે કેટલા વીઘાની અંદર કપાસનું વાવેતર કર્યું છે?
મારે સાડા સાત વીઘાનો કપાસ છે આ.
સાડા સાત વીઘાની અંદર.
હા,
કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ છે કોબરા ફાઈવજી.
બરાબર, કોબરાનું વાવેતર કર્યું છે.
બરોબર.
બરાબર. કેટલા સમયનો આ કપાસ અંદાજે થયો છે?
અંદાજે બે મહિનાને પાંચેક દિવસ રેખું થયું છે.
બે મહિનાના પાંચ દિવસનો કપાસ થયો છે.
હા,
હવે આની અંદર તમે પાયાના ખાતરો કેવા વાપરેલા છે?
પાયાની અંદર તો છે ને આમાં આપણે કુકડાની સરક આવે ને એ નાખી છે, અને ત્યાર પછી સુપર છે, નર્મદા ફોસ છે અને યુરિયા છે અને મોરિશિયોની વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ છંટકાવ કર્યા છે, પેલા ડોઝ આપ્યા.
હા હા, બરાબર. હા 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 હા, બરાબર. હા, અંતરે ડોઝ આપ્યા છે.
હા,
બરાબર. આ વેરાયટીનો તમે બીજું કે છંટકાવમાં જે તમે કેવી માવજત કરી છે?
છંટકાવની અંદર તો આપણે જે પ્રાકૃતિક જે આવે છે, જીગરી છે, પ્રોસીડ છે, આપણે પાલીતાણા કૈલાસ એન્ટરપ્રાઇઝમાંથી લાવ્યા છીએ અમે.
હા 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 હા, બરાબર. જીગર અને પ્રોસેસ પણ લાવ્યા છો તમે, એનો છંટકાવ કર્યો.
હા હા, એના બે છંટકાવ માર્યા છે. જીગરીનો એક માર્યો છે અને એમાં સુરતથી મારા શેઠે મેકલા એ નાખ્યો, અને બીજી વખત જીગરીને પ્રોસેટ આપ્યું પાલીતાણાથી, એ નાખેલું છે.
હા હા, બરાબર બરાબર બરાબર. હવે આ કપાસની અંદર તમે જીગરીને પ્રોસેસ નાખ્યું એ પેલા શું પ્રશ્ન હતો?
આ બધું આમાં થોડોક કેવરાવતો હતો, પછી ફાલને એવું થોડુંક ઓછું હતું.
હા હા, બરાબર
આ નાખ્યા પછી ઘણો આપને સુધારવામાં દેખાણો.
બરાબર. મતલબ વૃદ્ધિ વિકાસનો પ્રશ્ન હતો, ફૂટમાં ને કુણપમાં નહોતો કપાસ, તો એ તમે આ નાખ્યું તો કેટલા દિવસની અંદર તમને રિઝલ્ટ મળ્યું?
હા, પ્રશ્ન હતો. હા, કુણપમાં નહોતો. આઠક દિવસ થયા, આઠક દિવસની અંદર આ દેખાઈ ગયું છે અમને.
આઠ દિવસમાં આની અંદર એટલું ફેરફાર દેખાણો.
હા, ફેરફાર દેખાણો. હા,
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, તમે આની અંદર જોઈ શકો છો કે અત્યારે સાપા પણ ઘણા બધા બેસી ગયા છે. બધે ડાળીએ ડાળીએ છાપાની બેઠક એ થઈ છે અને અમુક જગ્યાએ તો ઝીંડવા પણ બંધાવા મળ્યા છે.
બંધાય. હા,
બરાબર. તો આમાં તમે ખાતરના આપણા ડોઝની વાત કરીએ તો તમે કેટલા અંતરે ક્યાં ક્યાં ખાતરોના ડોઝ આપ્યા છે?
મારો કપાસ એ પિસ્તાળીસ દિવસનો છો ને તે યુરિયાનો ડોઝ આપ્યો હતો.
હા હા, બરાબર.
પછી હમણાં પંદર દિવસ પહેલાં, એટલે યુરિયા પછી દસ પંદર દિવસ થયા ને પછી આમાં નર્મદા ફોસ, સુપર અને માઇક્રોન્યુટ્રન એ વાવ્યું હતું.
હા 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 હા, બરાબર. માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પણ તમે આપી દીધું.
હા, ભેગા નાખ્યા હતા.
બરાબર, સરસ. જ્યારે તમે પાળા બાંધ્યા ત્યારે કયા ખાતરો આપ્યા છે?
હા હા, એ નર્મદા ફોસ ને એ તે જ વાવ્યું હતું.
નર્મદા ફોસને ત્યારે વાવેલું છે, માઇક્રોરાઇઝા ને બધું.
હા, તે જ વાવ્યું છે. આ બધું ભેગું કરી
ખૂબ સરસ. હવે આની અંદર તમે વારાફરતી છંટકાવની જે વાત કરીએ તો પહેલો છંટકાવ તમે શેનો લીધેલો છે?
પહેલો છંટકાવ જીગરીનો નાખ્યો હતો, પછી માઇક્રોન્યુટ્રન એ સેટે નખાઈ દીધું અને ફૂગનાશક પણ નખાયું હતું એમને.
બરાબર. પછી બીજો? હા હા, ફૂગનાશક એ નખાયું હતું.
હા, અને બીજા છંટકાવની અંદર એક શેઠે સુરતથી છે ને ઇન્જેક્શનનો આવે છે, પાંચ પંપનો એ ડોઝ આવે છે, અને જીગરી અને પ્રોસીડ નાખ્યું હતું.
બરાબર. હા હા હા, બરાબર બરાબર, ખૂબ સરસ. હવે આમાં તમારા પ્રશ્ન કંઈક માલ ખાઈ ગયા હતા કપાસ, તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું આ જીગરીના પ્રોસેસનું?
હા, ના ના, એમાં પણ સારું હતું. એ અમને એવું લાગતું હતું કપા થશે જ નહીં, પણ એ પણ બધો ફૂટીને તમને અત્યારમાં જો દેખાડ્યો ને તો એવું જ લાગે કે આ પહેલાંનો આવ્યો ને હશે જ તે, તમને લાગે ને કે આમાં માલ ખાઈ ગયું છે.
હા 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 હા, બરાબર. માલ બરાબર, ઢોર ચરી ગયા છતાં એની અંદર આ છંટકાવ કર્યા પછી નવી ફૂટના કુણપમાં આવી ગયો.
અમુકનો આની કરતાં વધુ ફૂટી ગયો એવું લાગ્યું અમને. હા હા, છંટકાવ કર્યા પછી આવી ગયો. હા,
બરાબર, ખૂબ સરસ. એ આ કપાસની વાત અમને ભાઈએ કરી કે કપાસની અંદર એ સારી માવજત કરી તો એમને ખૂબ સારું એ પરિણામ મળ્યું છે.
મળે.
આ છંટકાવ કરવાથી એમને રિઝલ્ટ ખૂબ સારું મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજના વિડીયોમાં આપણે કપાસની વાત. બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરી હોય તો તમે શું કહેવા માંગો છો?
ના ના, તમારી જે વેરાયટી આપી અમને બહુ સારી લાગી છે.
વેરાયટી ખૂબ સારી છે.
હા, આ બે માણા મારું કપાસ જોઈને ગમે હોય એ જોઈને એ નાખે જ તે, અમે કાંઈ ફેર ન પડે.
બરાબર. આજુબાજુના ખેડૂતોનું શું કહેવું છે?
હા, ના ના, એ લોકો બધા એમ કહેવા માંડ્યા કે ના ના કપા કે તમે બનાવ્યો લ્યો એ કે.
બરાબર, એમ.
હા, હમ,
સરસ સરસ, ખૂબ સરસ મજાની વાત એ આપણને વિજયભાઈએ કરી, અજયભાઈએ કરી.
અજયભાઈ.
તો તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ.
હમ.
આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.